Rajula ના પીપાવાવ પોર્ટ ખાતે પર્યાવરણ લોક સુનાવણી યોજાઈ. Rajula ના પીપાવાવ પોર્ટ ખાતે પર્યાવરણના લોક સુનાવણી યોજાઈ હતી. પર્યાવરણ લોક સુનાવણી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા યોજવામાં આવી હતી. લોક સુનાવણીમાં આસપાસના દસ કિલોમીટર સુધીમાં આવતા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ લોક સુનાવણીમાં રામપરા બે, ભેરાઈ, વડ, ભચાદર, ઉચૈયા સહિતના ગામના આગેવાનો, ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ લોક સુનાવણીમાં દરમિયાન સરપંચ સહિત અગ્રણીઓ પણ વિરોધ નોંધાવ્યો હતો. પર્યાવરણ અને સિંહો બચાવવા અંગેના પ્રશ્નોની રજૂઆત થઈ હતી. પર્યાવરણ લોક સુનાવણીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. પ્રાંત કલેક્ટર મેહુલકુમાર બરાસરા તેમજ પ્રદૂષણ બોર્ડ અધિકારી એ જે રાઠોડની અધ્યક્ષતામાં પર્યાવરણ લોક સુનાવણી યોજાઈ હતી.
સાહેબ નમસ્કાર, મારું નામ વિપુલ નટવરલાલ લેરી, પૂર્વ માનદ વાઇલ્ડલાઇફ વોર્ડન amreli જિલ્લા, પૂર્વ લાયન કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત સરકાર સદસ્ય, પૂર્વ ક્રિટિકલ વાઇલ્ડલાઇફ હેરિટેજ ગુજરાત સરકાર, Rajula નેચર ક્લબ પ્રમુખ અને ગ્રીન કમાન્ડો. આજે હું આભાર માનીશ ભારત સરકારનો, કારણ કે આ લોકસુનાવણી ભારત સરકારના આભારી આજે ગોઠવવામાં આવી છે. લોકોએ પ્રશ્નો કર્યા હોવા જ જોઈએ, ખૂબ સારી વાત છે. કંપનીએ સારું પ્રેઝન્ટેશન પણ કર્યું, પણ સાહેબ દુઃખની વાત એ છે કે અમારું વાઇલ્ડ લાઈફ શેડ્યુલ વનનું એક પણ પ્રાણી કે પક્ષી આની અંદર લીધું નથી, એ દુઃખની વાત છે.
અને અહીંની ગાયું ક્યાં મૂકવા જવાની આ લોકોએ? એટલે એ પર્યાવરણને લગતો જ પ્રશ્ન છે, ગાયું ચરવા ક્યાં જાય છે? એના માટે પીપાવાવ પોર્ટે કોઈ વ્યવસ્થા કરી છે? જવાબ આપે.
આપણે જવાબ લઈએ કે?
હા, હવે બીજું છે, મારો બીજો પ્રશ્ન છે, ગરીબોના કુવામાં તેલ ટીપું દોરેલું અને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. સાહેબ, સર્વે નંબર એકસો નવ માયાવાલાની જમીન માટે તમે ગૌચરના ખોટા સોગંદનામા સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યા. સાહેબ બરાસરા સાહેબ, આપની કોર્ટમાં માયાવાલાએ અરજી આપી છે તમામ પુરાવા સાથે. છેલ્લા છ વર્ષથી આપ સાહેબ તપાસ નથી કરી.